હવે જોઈએ સમાચારો વિગતવાર. અંકલેશ્વર રાજસ્થાન સમાજ દ્વારા નિર્મિત ત્રણ રસ્તા સર્કલ આજે એક વર્ષ બાદ પણ અધૂરો જોવા મળી રહ્યો છે. સર્કલના બેઝ પર પ્લાસ્ટર ના કરતા કલાત્મક સર્કલ દેખાવ ભદ્દો લાગી રહ્યો છે. રાજસ્થાન સમાજના પ્રમુખ હોવા છતાં સર્કલની કામગીરીના કદરૂપા દેખાવથી શહેરમાં આવતા આગંતુકોમાં શહેરની દેખાતી ખરાબ છાપ ઊભી કરી રહી છે.
અંકલેશ્વર શહેરની ઓળખ સમાન ત્રણ રસ્તા સર્કલ આજે અધૂરી કામગીરીને લઈ જનમાનસ પર વિપરીત અસર ઊભી કરી રહ્યો છે. અંકલેશ્વરને કર્મભૂમિ તરીકે અપનાવીને અહીં વસવાટ કરી બહોળી વસ્તી ધરાવે છે. પોતાની કર્મભૂમિ પ્રત્યે ઋણ અદા કરતા સામાજિક જવાબદારીના ભાગરૂપે અહીં રાજસ્થાની સમાજના પ્રતીકરૂપ ખેતેશ્વર સર્કલનું નિર્માણ કરાયું છે. ભવ્ય કલાત્મક સર્કલ બનાવ્યા બાદ તેનું લોકાર્પણ પણ કરી દેવામાં આવ્યું હતું. જો કે સર્કલના બેઝમેન્ટ ભાગ પર કામગીરી અધૂરી છોડી દેવામાં આવી હતી, જે પાછળથી પૂરી કરવામાં આવશે તેવી આશા હતી. જો કે આજ દિન સુધી તે પૂર્ણ કરવામાં આવી નથી. આજે પણ આ સર્કલની શોભા ઘટાડી રહ્યું છે, એટલે જ નહીં, લોકોમાં અધૂરા વિકાસની છાપ ઊભી કરી રહ્યું છે. આજે સમાજના પ્રમુખ પાલિકા પર બિરાજમાન છે, ત્યારે તેમના સમાજ દ્વારા નિર્મિત આ સર્કલની અધૂરી કામગીરી તેમના જ વહીવટ સામે પણ સવાલ ઊભા કરી રહી છે. આ બાબતે સમાજ દ્વારા કે પાલિકા દ્વારા વિચાર કરી અધૂરા સર્કલને પૂર્ણ કરી તેની અસલ શોભા વધારે એ જરૂરી બન્યું છે.